કચ્છ જિલ્લામાં થયેલી અતિવૃષ્ટિના કારણે ખેતીના પાકને થયેલા નુકસાન સંદર્ભે ખેડૂતોને વળતર ચૂકવવા અને રાસાયણિક ખાતર તાત્કાલિક મળે તે બાબતે ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા આજે રજૂઆત કરવામાં આવી હતી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે ભારતીય કિસાન સંઘના હોદ્દેદારોએ આવેદનપત્ર પાઠવીને જણાવ્યું હતું કે કચ્છ જિલ્લાના દસ તાલુકામાં સતત વરસાદ વરસ્યો છે અને અતિવૃષ્ટિ તેમજ ભારે પવનના કારણે લાંબા સમયથી વરસાદ તેમજ વાદળો હોવાથી ટૂંકા ગાળાનો ચોમાસું પાકો મગફળી કપાસ એરંડા મગતલ શાકભાજી જેવા અનેક પાકો નષ્ટ થઈ ગયા છે આ ઉપરાંત કચ્છ જિલ્લામાં થી પચાસ ઇંચ વરસાદ પડ્યો છે ત્યારે હવે કોઈ સર્વેની આવશ્યકતા નથી અને તમામ પાકો નિષ્ફળ ગયા છે ત્યારે ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે તેવી તેમણે માંગણી કરી હતી આ ઉપરાંત કચ્છમાં નાઇટ્રોજનની ખૂબ જ જરૂર છે પણ કચ્છ જિલ્લામાં યુરિયા ખાતર કોઈ પણ જગ્યાએ ઉપલબ્ધ નથી ત્યારે તાત્કાલિક ધોરણે જથ્થો ફાળવવામાં આવે તેવી માંગણી પણ આવેદનપત્રમાં કરવામાં આવેલ છે ભારતીય કિસાન સંઘના હોદ્દેદારોએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી આજે ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા જે હમણાં વરસાદ થઈને અતિવૃષ્ટિ થઈ એના અનુસંધાને ખાતરની બાબતમાં અને માપણી વધારો ની બાબતમાં સમજી લેજો કે આજે રજૂઆત કરવામાં આવી છે જ્યારે પચીસથી પચાસ ઇંચ વરસાદ થઈ જાય ત્યારે હવે સ્પષ્ટ દેખાય છે કે ભાઈ સર્વેની કોઈ જરૂર નથી સંપૂર્ણ પાક તમામ ખેડૂતોનો નિષ્ફળ છે બીજી બાબત તો કે હવે બાગાયત પાકનો સર્વે ન કરીએ શાકભાજીનો સર્વે ન કરીએ જ્યારે ખેડૂત તો શાકભાજી વાવે કે બાગાયત પાક વાવતો હોય કે આમ ખેતી કરતો હોય ત્યારે સંપૂર્ણ સર્વે કરવું જોઈએ પણ સર્વેનો ઇસ્યુ એટલા માટે નથી છેલ્લા આઠ દિવસથી વરસાદ બંધ થઈ ગયો છે ગામ સેવકોનો ઘટ છે મેકઅપ એમનું પૂરું નથી માત્ર હજી દરેક તાલુકામાં કોઈકમાં પાંચ ગામ કોઈકમાં આઠ ગામ કોઈકમાં બે ગામ કોઈકમાં છ ગામ આવી રીતે સર્વે કરશે તો મને લાગે એક મહિનાથી પણ હજી વધારે સમય લાગશે ત્યાં સુધી ખેડૂતો એમનો પાક કંઈ ખેતરમાં રાખી નહીં મૂકે અને બીજી બાબત સર્વેમાં દરેક વખતે સર્વેના નામે નાટક થાય છે આપના માધ્યમથી હું સરકારને કહું છું કે સર્વે કર્યા પછી પણ કેટલાય ગામ સેવકો કેટલાય અધિકારીઓ લાલિયાવાડી ચલાવે છે જ્યાં ટક્કાવારી નક્કી થાય એનું ઉપર મૂકવાનું ખરેખર નુકસાન થયું હોય રહી જાય છે બીપર જો વાવાઝોડાનો જો હું તમને એક દાખલા સાથે કહી શકું પ્રૂફ સાથે કહી શકું કેટલાય આપણે એમને રજૂ પણ કર્યા હતા કે જેનું વાક્ષવીતા નુકસાન થયું છે એ ખેડૂતો રહી જાય છે અને ખરેખર જ એમને ઓછું નુકસાન હોય એવા ખેડૂતોની ટક્કાવારીઓ નક્કી કરીને આ બધું લાલિયાવાડીઓ ચાલે છે એટલે આપના માધ્યમથી સરકારને કહું છું કે જો તમારે આપવું હોય તો જ બાકી આપવું જ ન હોય તમારે અને માત્ર જાહેરાતો મોટી મોટી કરીને ખેડૂતો સાથે આવી છેતરપિંડી ન થાય બીજી બાબત માત્ર હવે જ્યારે પચીસ ત્રીસ ટકા પાક ક્યાંક બચ્યો છે ત્યારે છેલ્લા આઠ દિવસથી અમારું ભારતીય કિસાન સંઘ જિલ્લા દ્વારા રજૂઆત થઈ પ્રદેશ દ્વારા રજૂઆત થઈ ધારાસભ્યશ્રીઓને પણ કીધું આજે આખા જિલ્લામાં ક્યાંય એક દાણો ખાતરનો નથી જોરિયાનો આનાથી મોટી કમનસીબી કઈ હોઈ શકે એટલે તાત્કાલિક ધોરણે જો પચીસ ત્રીસ ટકા પાક બચ્યો છે એને જો ખાતર સમય ઉપર ના મળે ખેડૂતોને જરૂર હોય ત્યારે બિયારણ ના મળે એટલે ખેતી કરવી મને લાગે કાંઈક મુસીબત હોય અને આપના માધ્યમથી સરકાર તંત્રને કહું છું સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહું છું કે તમે લોકો વચ્ચે જાઓ લોકોની સ્થિતિ શું છે ખેતીની અત્યારે પરિસ્થિતિ શું છે અરે આ ધીમે ધીમે આઈસ્પ્રિંગ દબાય છે અને આઈસ્પ્રિંગ જ્યારે ઉછળશે ત્યારે આ મોટું નુકસાન કરશે એટલે ખરેખર લોકો વચ્ચે રહીને જેમની જવાબદારી છે એમને પણ લોકો વચ્ચે જ આવવું જોઈએ લોકો વચ્ચે નથી જતા એટલે આ બધું પીડા ઉ છે ખેડૂતો તો જાણે આમ દરેક વખતે જાણે સહે માગે છે સાય માગે છે અમે કંઈક આપી કરોડો રૂપિયાની પેકેજની હમણાં કોઈક ને કોઈક જાહેરાત કરી દેશે પણ ખેડૂતોને એના સામે ખેડૂતોના હાથમાં શું આવે છે કાંઈ નથી આવતું એટલે આવી ખેડૂતોની પરિસ્થિતિ છે એ રિસર્વે થયું છે તો એમાં એમને એમ ખેતર અહીંયા હોય તો બીજી જગ્યાએ બોલતું હોય અનેક પ્રશ્નો ખેડૂતોના પ્રશ્નો છે અનેક વખત ભારતીય કિસાન સંઘના માધ્યમથી સતત રજૂઆતો કર્યો છે કેટલાક નિરાકરણો આવ્યા છે પણ મોટા ભાગે પ્રશ્ન છે ને એ દિવાલમાં જે અથડાઈને પાછા આવે છે આવી પરિસ્થિતિ છે એટલે આપના માધ્યમથી તંત્ર અને સરકારને કહું છું અત્યારે ખેડૂતોની ખૂબ દશા ખરાબ છે આ દશામાં તમે ભાગીદાર થઈને જો તમારે આપવાનું હોય તો બાકી કાંઈ ભલાઈ કરતા નથી ખેડૂતોને પોષણસણ ભાવ નથી મળતા એટલા માટે તમારે સાય આપવી પડે સ્વામિનાથન કમિટીનું બિલ રજૂ કરી દો અમારે કોઈ જરૂર નથી તમારી સહાયની અમે કોઈ ભિકારી લોકો નથી અમે તો આપોવાળા છીએ એટલે ખેડૂતો છે ત્યારે ચિંતાજનક એક વિષય તમારા સામે કહી દઉં આજે આપના માધ્યમથી સરકારને હું કહેવા માંગુ છું કે ખેડૂતોની આવીને આવી સ્થિતિ રહીને તો દસ વર્ષ પછી કોઈ ખેતી કરવાવાળો નહીં હોય આજે બધાને ઓરિજિનલ ખાવું છે ખેતી કોઈને નથી કરવી દૂધ બધાય બધાને પીવું છે ગાય કોઈને નથી રાખવી શું કામ એને પોસાતું નથી વર્ષો થઈ નહીં ભાવ છે જીએસટીના નામે લૂંટી એક બાજુ તમે ટ્રેક્ટરમાં સાઠ હજારથી પિસ્તાલીસ હજાર સબસિડી આપો છો બીજી બાજુ અઢી લાખ રૂપિયા ટ્રેક્ટરમાં જીએસટી છે એટલે દાંતેડાથે કરી અને હું તો એમ કહું છું કે ખેડૂતો જેટલા ઓજારો વાપરે છે મોટરો વાપરે છે એનામાં જીએસટી ચેનર ન હોવી જોઈએ કારણ કે આ છે ને પાંચ રૂપિયે ટમાટા વેચવા વાળો સમજી લેજો કે એને બે આવે તો આલે પાંચ આવે તો આલે આનામાં જીએસટી ખેડૂતોના માથાના વાળ જેવી એની પીડા છે હવારમાં ઉઠીને એટલે જીએસટી ખેતીવાડીમાં તે અમે અનેક વખત કીધું છે કે નાબૂદ થવી જોઈએ આજે ફરીથી આપના માધ્યમથી કહું છું કે જો આ દેશને બચાવવા દેશમાં અઠ્ઠાવન ટકા ઇકોનોમી ખેડૂતોની છે જો આ ખેડૂતોને બચાવવા હોય તો તમારે આ બધુંય ઘણા બધા અમે રસ્તા અમે પ્રશ્ન પણ ઊભા કરીએ છીએ પણ એના સામે અમે એમનું સમાધાન પણ લઈ આવી દઈએ છીએ એટલે અમારા સાથે જ્યારે જ્યારે સરકાર સાથે તંત્ર સાથે બેસવાનું થાય ત્યારે અમે હંમેશા સકારાત્મ ખેડૂતોને અને આ દેશને ફાયદો થાય એના માટેની હંમેશા અમે નીતિ રણનીતિ રાખીને આગળ વધતા એટલે આપણા માધ્યમથી કહું છું જે કાંઈ આ છે સિદ્ધિમાં ખેડૂતોને અત્યારે બહાર લેવા ખૂબ જરૂરી છે તાત્કાલિક ધોરણે આમાં પગલાં લે ભારતીય કિસાન કચ્છ જિલ્લા જિલ્લા મંત્રી મારી જવાબદારી વાલજીભાઈ મળે અત્યારે જે આખા કચ્છમાં અને આખા ગુજરાતમાં અતિવૃષ્ટિનો જે માહોલ છે વાવાઝોડાથી જે નુકસાન થયું તો એ નુકસાનમાં તાત્કાલિક સર્વે થાય એવી અમારી માંગ છે અને હાલમાં જે સર્વે સરકાર દ્વારા થાય એ બહુ નૈવત છે અને જો આ રીતે સર્વે થાય તો ખેડૂતોને એમાં લાભ મળી શકે એમ નથી તેનું કારણ કે આ રીતે સર્વે થાય તો બેથી ત્રણ મહિના સમય લાગે ત્યાં સુધી ખેડૂતો નવું વાવેતર કરી નાખે એટલે એને એની નુકસાનીનું સહાય મળે નહીં એટલે અમે સરકાર પાસે એ વાત કરી કે અત્યારે તમે જે અત્યારે જે ટકાવારી પ્રમાણે આવી જોઈએ તો કચ્છનો વરસાદ છે ને એકસો ને સિત્તેર ઉપર વરસાદ થઈ ગયો તો આ વરસાદમાં જો નુકસાની એટલે અતિવૃષ્ટિ જ જાહેર કરવી પડે અને અતિવૃષ્ટિ જાહેર કરી અને એના ધારાધોરણ પ્રમાણે જે વળતર આપવાની એ ખેડૂતોને આપી દો તો અત્યારે જે નુકસાન થયું ખેડૂતોને એને એને એનો લાભ મળે બાકી અમારી વાત હતી કે અત્યારે જે વધુ વરસાદ પડવાથી યુરિયા ખાતરની પાકને વધારે વધારે જરૂર પડે છે તો યુરિયા ખાતર અત્યારે કચ્છમાં ક્યાંય અવેલેબલ નથી અને ખેડૂતો યુરિયા ખાતર લેવા માટે મોટી મોટી લાઈનો લગાવે છે અને એને યુરિયા ખાતર મળતું નથી એટલે પાકને યુરિયા ખાતર જો ટાઈમમાંથી નહીં મળે તે નથી પણ એક વચ્ચો સજો પાક છે એ નિષ્ફળ જવાની શક્યતા છે એટલે યુરિયા ખાતર તાત્કાલિક મળે એવી અમારી રજૂઆત છે અને બીજી એક રજૂઆત અમારી એવી છે કે અત્યારે પ્રમોકેશનથી ઘણી બધી ભૂલો રહેલી છે એનાથી ખેડૂતો ભોગ બને છે અત્યારે સમજી લો કે પાકની નોંધણી કરવી હોય તો ખેડૂતોની એક જગ્યા ઉપર જે છે એક જગ્યા ઉપર જમીન બોલતી નથી બીજી જગ્યા ઉપર બોલે છે એનાથી પણ એ ટેકનિકલ મધ આવે છે અને ઘણા બધા ટેકનિકલ ફોલ્ટ છે ખેડૂતોની જમીનમાં ક્યાંક માપ ક્યાંક નામ બદલશે ક્યાંક ફેર ફેરશે તો એ રેગ્યુલર થાય અને પ્રમોકેશન રેગ્યુલર થાય એવી પણ અમારી માંગ છે પાક નુકસાનીનો જે નુકસાન અત્યારે છે બાગાયતમાં ખૂબ મોટું નુકસાન છે રોકડિયા પાકો જે છે કપાસ એરંડા કઠોળ પાકો બધા આ બધા પાકોમાં જે અમારે ખેડૂતોની જે અમે આખા આ જિલ્લામાં બધા તાલુકાની અમે એક પ્રવાસ કર્યો અને ખેડૂતોના બધાના રિવ્યૂ લીધા એના પ્રમાણે પચાસ ટકાથી પણ વધારે નુકસાન અત્યારે પાયો ધોરણે દેખાઈ રહ્યું છે